ત્રિકોણ ઓપીક્યુમાં પી કાટખૂણો છે, ઓપી બરાબર સાત સેમી, ઓક્યુ માઇનસ પીક્યુ બરાબર એક, સાઇન ક્યુ અને કોસ ક્યુનું મૂલ્ય શોધો. તો સિમ્પલી આપણે પહેલાં ઓપીક્યુ દોરી દઈશું. ત્રિકોણ ઓપીક્યુમાં પી કાટખૂણો છે એટલે પી અહીં લખીશું. તમે ઓ અહીં લખો, ક્યુ અહીં લખો, ક્યુ અહીં લખો, ક્યુ અહીં લખો, ઓ અહીં લખો, તમારે જે રીતે કરવું હોય તે રીતે લખી શકાય. O P Q, O P Q, P કાટખૂણો છે, ઓપી બરાબર સાત સેમી, ઓપી બરાબર સાત સેમી, ઓક્યુ માઇનસ પીક્યુ બરાબર એક, ઓક્યુ માઇનસ પીક્યુ બરાબર એક પરથી ઓક્યુ બરાબર આ માઇનસ એમ જાય તો પ્લસ થાય વન પ્લસ પીક્યુ. સમજ પડી? તો આ મળી ગયું આપણને. તો ઓક્યુ મળ્યું આપણને, કેટલું મળ્યું? One plus P Q, one plus P Q, one plus P Q. જો આપણને આ મળ્યું નથી તો આ મેળવવા માટે આપણે શું કરીશું? અહીંયા આગળ સિમ્પલી કાટકોણ ત્રિકોણ છે તો તેમાં કર્ણનો વર્ગનો કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગના સરવાળા બરાબર હોય છે, એટલે પાયથાગોરસનો પ્રમેય લગાવીશું. અહીં ત્રિકોણ ઓ પી ક્યુમાં ખૂણો પી બરાબર નેવું અંશ અથવા લખવાનું ખૂણો પી કાટખૂણો છે. આથી પાયથાગોરસના પ્રમેય મુજબ તમારે આખું લખવાનું, હા, પાયથાગોરસના પ્રમેય મુજબ કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ તો કે ઓક્યુનો વર્ગ એ તેની અન્ય બે બાજુ ઓપીનો વર્ગ વત્તા પીક્યુના વર્ગના સરવાળા બરાબર હોય છે, સરવાળા બરાબર હોય છે. તો ઓક્યુનો વર્ગ, ઓક્યુ કેટલા છે? One plus P Q, one plus P Q આનો વર્ગ, ઓપીનો વર્ગ, ઓપી કેટલા છે? સાત, તો કે સાતનો વર્ગ વત્તા પીક્યુનો વર્ગ, પીક્યુનો વર્ગ. હવે જો વન પ્લસ પીક્યુ, આની પરથી એક વસ્તુ યાદ છે, એક નિત્યસમ તમે આઠમા નવમાં ભણી ગયા છો, એ વત્તા બીનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા ટુ એ બી પ્લસ બીનો વર્ગ. આ નિત્યસમ ભણતા જ આવ્યો છો પહેલેથી, બરાબર? તો આમાં સિમ્પલ એ નિત્યસમ લગાડી દેવાનું. માટે માટે તમે માથે અંડર કરજો, બરાબર છે? એનો વર્ગ તો કે એકનો વર્ગ વત્તા ટુ એ બી, ટુ એ કયું છે? એકડે એક, બી કયું છે? પીક્યુ વત્તા પીક્યુનો વર્ગ. આટલું સમજ પડી? વત્તા સોરી બરાબર બરાબર સાતનો વર્ગ ઓગણપચાસ વત્તા પીક્યુનો વર્ગ, એકનો વર્ગ એક, બે એકુ બે, તો બે પીક્યુ, ટુ પીક્યુ વત્તા પીક્યુનો વર્ગ બરાબર ઓગણપચાસ પ્લસ પીક્યુનો વર્ગ, પ્લસ પીક્યુ વર્ગ પ્લસ પીક્યુ વર્ગ, આ બાજુ આવશે તો માઇનસ થશે એટલે ઝીરો થઈ જશે, એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે અહીંથી ઉડાવી દઈએ. માટે ટુ પીક્યુ બરાબર આ પ્લસ એક છે ને, તો આ બાજુ તો શું થશે? માઇનસ એક, ફોર્ટી નાઇન માઇનસ વન, માટે ટુ પીક્યુ બરાબર ફોર્ટી એટ. સમજ પડી આ? માટે પીક્યુ બરાબર ફોર્ટી એટ, આ છેદમાં જશે ભાગમાં તો કેટલો આવશે? ચોવીસ દુ અડતાલીસ, ચોવીસ દુ અડતાલીસ. ને આપણને આ સેન્ટીમીટરમાં આપ્યું છે એટલે આપણે સેન્ટીમીટરમાં શોધી લખીશું. તો કેટલું આવ્યું? ચોવીસ સેમી. કેટલું આવ્યું? ચોવીસ સેમી. કેટલું? ચોવીસ સેમી. હજુ આપણે ઓક્યુ શોધવાનું બાકી છે, તો ઓક્યુ શોધી નાખીએ, આની પરથી મળી જ જાય. અને આપો સમીકરણ એક અથવા પરિણામ એક. પરિણામ એક મુજબ O Q minus P Q, O Q minus P Q બરાબર એક.
એક.
હવે ઓક્યુ માઇનસ પીક્યુ, તો પીક્યુ કેટલા છે? ચોવીસ. માટે ઓક્યુ માઇનસ ચોવીસ બરાબર એક. માટે ઓક્યુ બરાબર એક, આ માઇનસ ચોવીસ પેલી બાજુ જઈને પ્લસ ચોવીસ, પ્લસ ચોવીસ. માટે ઓક્યુ બરાબર કેટલા આવે?
પચીસ.
પચીસ ને એકમ સેમી.
સેમી.
આપેલો હોય તો લખી દેવાનો, બરાબર? તો આ ત્રિપુટી તો ખબર પડી જાય ને, સાત, ચોવીસ અને પચીસ, સિમ્પલ છે, બરાબર ને? હવે અહીંથી આપણે શું શોધવાનું? સાઇન ક્યુ અને કોસ ક્યુનું મૂલ્ય, મતલબ આનું સાઇન ક્યુ અને કોસ ક્યુનું મૂલ્ય શોધવાનું છે. તો ચાલો શોધીએ. સાઇન ક્યુ બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ. હવે સાઇન ક્યુ અને સામેની બાજુ કઈ છે? ઓપી, ઓપી અને કર્ણ છે ઓક્યુ. તો ઓપી કેટલા છે? સાત. કર્ણ કયું છે? ઓક્યુ. કેટલું લાવીએ આપણે? પચીસ. તો કે સાતના છેદમાં પચીસ. બીજું શું શોધવાનું છે? કોસ ક્યુ. કોસ ક્યુ તો પાસેની બાજુ છેદમાં કર્ણ. તો કોસ પાસેની બાજુ કઈ છે? પીક્યુ છેદમાં કર્ણ ઓક્યુ, પીક્યુ છેદમાં ઓક્યુ, ચોવીસ છેદમાં પચીસ.
ચોવીસ.
માટે સાઇન ક્યુ બરાબર સાતના છેદમાં પચીસ અને કોસ ક્યુ બરાબર ચોવીસના છેદમાં પચીસ. સમજ પડી છે ને? ઇઝી હેલા મત દાખલો છે એકદમ. આ પ્રમાણે દાખલો થાય. પહેલાં તો સિમ્પલી આપણને આ વસ્તુ આપેલી ઓક્યુ માઇનસ પીક્યુ બરાબર એક, તો આપણે સિમ્પલી અને આ બાજુ લઈ જઈએ તો પ્લસ થઈ જશે, તો વન પ્લસ પીક્યુ થશે. અને ત્યાર પછી તેને પાયથાગોરસના પ્રમેય મૂક્યો અને અહીં આપણે નિત્યસમ વાપરું, એ વત્તા બીનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા ટુ એ બી પ્લસ બીનો વર્ગ. તો અહીંયા આગળ એપ્લાય થયું તો કે એકનો વર્ગ વત્તા ટુ એ બી. હવે એ શું છે? એકડ એક. બી શું છે? પીક્યુ, બરાબર? તો કે ટુ એ અને પછી એક અને પીક્યુ, બરાબર? તો આ બધું થઈને છેલ્લે પીક્યુ બરાબર ચોવીસ મળે છે. અને ત્યાર પછી પરિણામ એક મુજબ આપણે પી ઓક્યુની વેલ્યુ મેળવીએ અને છે. અને ત્યાર પછી આ તો એકદમ હેલું થઈ ગયું, બરાબર ને?